અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર દ્વારા આજે પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે સાધારણ સભા યોજાઈ. ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર દ્વારા ભાવનગર જિલ્લાની તમામ સ્વનિર્ભર શાળાના સંચાલકો માટે તળાજા તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના યજમાન પદે સાધારણ સભા સાથે શૈક્ષણિક સજ્જતા સેમિનાર આજે ગોપનાથ મહાદેવ મંદિર, મુકામ ગોપનાથ, તાલુકો તળાજા ખાતે આવતીકાલનું શિક્ષણ અને શિક્ષણની આવતીકાલ તે વિષય અંતર્ગત જિલ્લા કક્ષાનો એક શૈક્ષણિક સેમિનાર યોજાયો. આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે પરેશભાઈ ભટ્ટ, Director, The Advisor and Assistant, Ahmedabad ખાસ ઉપસ્થિત રહી સર્વ સંચાલકોને શૈક્ષણિક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત મુખ્ય મહેમાન તરીકે દિગ્વિજયસિંહ ગોહિલ, પ્રમુખ, ભાવનગર જિલ્લા ભાજપા તેમજ ગૌતમભાઈ ચૌહાણ, ધારાસભ્ય તળાજા અને મનસુખભાઈ નાકરાણી, ફાઉન્ડર ટ્રસ્ટી, જ્ઞાનમંજરી વિદ્યાપીઠ ભાવનગર ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અતિથિ વિશેષ તરીકે અવિનાશભાઈ પટેલ, ઉપાધ્યક્ષ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત, મનહરભાઈ રાઠોડ, મહામંત્રી, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત પણ ઉપસ્થિત રહ્યા તથા સંગઠનના પાયાના પથ્થર સમા ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો અને ગુજરાત મહામંડળમાં સ્થાન પામેલા હોદ્દેદારો તેમજ ઝોન કક્ષાના હોદ્દેદારોનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લાની સમગ્ર સ્વનિર્ભર શાળાના સંચાલકશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ અંદાજિત બસો પચાસ કરતાં પણ વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ પી કે મોરડિયા તથા મહામંત્રી વિપુલભાઈ ચૌહાણ તેમજ યજમાન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ તળાજા ટીમના ચેરમેન વૈભવભાઈ જોશી, પ્રમુખ ગોરધનભાઈ ચુડાસમા તથા તમામ હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને કાર્યક્રમના અંતમાં તમામે સાથે ભોજન લઈ આનંદ વ્યક્ત કર્યો હતો.
કામગીરી અને સંગઠનને મજબૂત કરવા માટે આપની પ્રેરણા એ સદાય અમને માર્ગદર્શન આપતી રહેશે. ત્યારબાદ કાર્યક્રમને આપણે સાધારણ સભાને આગળ લઈ જઈએ. આગળ લઈ જતા પહેલા આપણે
હોય છે. તાજેતરની અંદર જ ઘણી બધી શાળાઓમાં એક ઘટના સેવન ડે.
શિક્ષણ કેમ આપવું એવા લોકો બેઠા છે. તમે ભણાવતા નથી, તમે ત્યાં જઈ તમારી સંસ્થાની અંદર પચીસ, પચાસ, દસ શિક્ષકો છે એને એમ કહો છો કે આવું શિક્ષણ આપણે સંસ્થાને આપવું છે અને એના દ્વારા આપણે આવો સમાજ નિર્માણ કરવો છે, એનું કામ તમે કરી રહ્યા છો. સાહેબે કીધું એમ ભાવનગરનું શિક્ષણ જગતમાં એક નામ છે. એ નામને આપણે હજી આનાથી આગળ લઈ જવા માટેના ઉત્તરોત્તર પ્રયત્ન કરવા જોઈશે.
સંચાલક મંડળ મહામંત્રી વિપુલભાઈ ચૌહાણ ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર સાધારણ સભા અને શૈક્ષણિક સજ્જતા સેમિનાર, આવતીકાલનું શિક્ષણ અને શિક્ષણની આવતીકાલ, તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસને શુક્રવાર ગોપનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં આજે શાળા સંચાલકો ઉપસ્થિત થયા છે. બસોથી વધુ શાળા સંચાલકો અહીં ઉપસ્થિત થયા છે અને શુભારંભ પર પ્રાર્થના ઇતની શક્તિ હમેં દેના દાતાથી શરૂ થયું અને કાર્યક્રમના મુખ્ય વક્તા સર પરેશભાઈ ભટ્ટ, પરેશભાઈ ભટ્ટશ્રી, એડવાઇઝર એન્ડ આર્ટિસ્ટ અમદાવાદ દ્વારા પરેશભાઈ ભટ્ટ દ્વારા આજનો મુખ્ય વક્તા છે. ખૂબ ખૂબ આભાર. Thank you.
Gopnath મોટા ગોપનાથ મુકામે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર અને તળાજાના યજમાન પદે આજે આખો કાર્યક્રમ તો કે સાધારણ સભા, શિક્ષણ સજ્જતા અને બધી તમામ શાળાઓ જે સારું પરિણામ લાવી છે એ પરિણામોનું સન્માન અને જે પ્રતિનિધિઓ જે છે એમનું પણ સાથે સાથે સન્માન ગોઠવી અને શિક્ષણ એ એક દિશા, નવી દિશાની રાહ સીંધે અને એ દિશા તરફ આખું શિક્ષણ જગત એટલે કે ભાવનગર જિલ્લો એક આખું મોટું હબ બને એવા અમારા સતત પ્રયત્નો અને એની સાથેની શિક્ષણ નીતિઓ સરળ સુધારા ઉપર અને વધારે વધારે બાળકો નિર્ભય થઈ અને આગળ વધે અને આગળ શિક્ષણ મળે એના અમે યજમાન પદે આપણો તળાજા તાલુકો અને તળાજા તાલુકામાં મોટા ગોપનાથ દાદાનું જો સાનિધ્ય હોય અને આ સાનિધ્યથી જો શરૂઆત થતી હોય અને અહીંયા સરસ મજાની રામકથા જેવો પવિત્ર એ આયોજનનો એ મોટો ઝંડો મોરારી બાપુએ જો લીધો હોય તો આપણે શિક્ષણ જગત પણ આધ્યાત્મિકની સાથે સારું શિક્ષણ મળે, ગુણવત્તાવાળું શિક્ષણ મળે એવો અમારો પ્રયાસ છે. અને અમારું એટલે કે ભાવનગર જિલ્લાનું ફેડરેશન આગળ ને આગળ જાય અને સારામાં સારી પ્રગતિ કરે એવી ગોપનાથ દાદા પાસે અમે એક અરજી કરીએ છીએ અને એની પાસેથી એક અભ્યર્થના કરીએ કે ગોપનાથ દાદા અમારું કાર્ય છે એ સતત આગળ વધારો, અમારું શિક્ષણ આગળ વધારો અને આ દિશા એક નવી આંગળી અને રાહ સીંધે એ જ ગોપનાથ દાદાની અભ્યર્થના અને ગોપનાથ દાદાની જય સાથે એ કાર્યક્રમને અમે સુંદર બનાવવા માટેના તમામ પ્રયત્નો અમારી રીતે દાદાના સાનિધ્યમાં કર્યા છે અને આની પછી પણ મોટા કાર્યક્રમો આપણા સાનિધ્યમાં થાય એવી દાદાને પ્રાર્થના.